હેલો ફેમિલી, કેમ છો? મજામાં ને? અમે એકદમ મજામાં છે. મજામાં ખોડલ, જય શ્રી કૃષ્ણ. અને વાગી ગયા છે નવ, કેમ કે આજે થોડા મોડા ઉઠ્યા આપણે. કાંઈ વાંધો નહીં, એવું બધું તો થયા કરે. હવે આપણે જાશું નાસ્તો કરવા અને ચાલો આપણે નાસ્તો કરી લઈએ. ગુવાર બટેટાનું શાક ને રોટલી બની છે આજે, ને હાલો આપણે ખાઈ લઈએ. છે બહાર. આપણે કામ કરી લીધું છે અને નાસ્તો પણ કરી લીધો છે. હવે આપણે સૂઈ જાઉં, કેમ કે આપણે થાકી ગયા છે અને પછી લેસન પણ કરવાનું છે. તો અડધી કલાક સૂઈ જાઉં છું અને પછી લેસન કરી લઈશું. આ હાલત જોઈ શકો છો, કેમ કે એડિટિંગ કરવા એ અડધી અડધી રાત સુધી જાગવા, ઉપરથી આ જો આવું થઈ ગયું છે. કાંઈ વાંધો નહીં, આવું તો થયા કરે, કામ છે એ તો કરવાનું જ છે. કાંઈ વાંધો નહીં, હાલો મળીએ પછી. આજે છે ચંદ્રગ્રહણ, તો બધાય પોતપોતાના કામે લાગી ગયા છે. હજી હું મતલબ લખીને ઊભી થઈ છું. અહીંયા જોઈ શકો છો મારી આંખો કેવી થઈ ગઈ છે. કાંઈ વાંધો નહીં, હમણાં ઉજાગરા થોડાક વધી ગયા છે. પહેલાં તો હું નવ વાગેમાં સૂઈ જતી રાતે, અત્યારે થોડું એક બે વાગે સુવાય છે. કાંઈ વાંધો નહીં, એવું બધું તો હાયલા રાખે. એક્ઝામ પણ આવે છે નજીક. બનાવવાના છે આપણે momas, તો દેખાડું કેમ બનાવાય. પહેલાં કોબી અને શું કહેવાય કાકડી બે આપણે ખમણી નાખી છે બહુ સારી રીતે. અને આપણે હવે આ છે મેંદાનો લોટ આપણે બાંધી લીધો છે, જોઈ શકો છો સારો એવો બાંધી લીધો છે. અને હવે છે ને આપણે આને પૂરી હોય ને, ઓળી પૂરી હોય, બસ એની જેમ આપણે આને વણી લેશું અને આ જેટલું પણ છે ને બધું આમાં ભરી દઈશું. આમાં આપણે મસાલો એડ કરવો હોય તો પણ આપણે કરી શકીએ છીએ, ને હું તો કરવાની છું ભાઈ. આપણે આમાં સારી રીતે મસાલો એડ કરવાના છીએ, મીઠું, મરચું ને હળદર. અને આપણે આમાં ખમણીને પણ નાખવાના છીએ, બરાબર? એક આખું લસણ તો નહીં, પણ એમાં થોડીક બે ત્રણ કળી આપણે ખમણીને નાખી દઈશું, એટલે સારો સ્વાદ આવે, બીજું કાંઈ નહીં. અને આમાં જે પાણી હોય ને એ આપણે ઓલરેડી કાઢી લીધું છે, જોઈ શકો છો, એટલે આવું થઈ ગયું છે, છૂટા પડી ગયા છે. એટલે પાણી ઓલરેડી આપણે કાઢેલું છે આમાંથી. અને બસ આમાંથી હવે ગાજર હોય તો ગાજર પણ નાખી દેવાની અને ડુંગળી હોય તો ડુંગળી પણ નાખી દેવાની, બરાબર? સારું, હાલો હવે બનાવી લઈએ. તો આ છે ને આપણે વણી લીધું છે, આટલા બધા વણ્યા છે. જો કે આ આપણે લઈ લઈશું જે આપણે બેટર બનાવ્યો હતો એ. આમાં છે ને પહેલાં મીઠું, મરચું અને હળદર નાખીશું અને આપણે આદું પણ ખમણીને નાખ્યું છે આમાં, બધું કરીને નાખી દીધું છે. આપણે જોઈ શકો છો, પાણી નાખ્યું છે અને આને છે ને આ કોર ઉપર આમ લગાડી દઈશું હરખી રીતના, કેમ કે તો જ ચોટશે, બાકી નહીં ચોટે. એટલે તો તમને દેખાડો હમણાં કેમ કરાય નહીં, બરાબર? જોઈ શકો છો, આપણે બનાવી લીધા છે. આ મોદક જેવું બનાવી લેવાનું હોય છે. જોઈ શકો છો, મસ્તીના બન્યા છે નહીં? મોટા મોટા ને મસ્ત. અને આને હવે બાફવા મૂકી દઈશું. બાફે ત્યાં સુધી આની ચટણી બનાવશું. Let's go. પીસી લીધું છે ટમેટું, પછી ડુંગળી, પછી મરચું અને આપણે જે ખાંડીએ છીએ ને આપણે લસણ ને એવું બધું, બરાબર, એ આમાં નાખ્યું. એટલે બધું થઈ ગયું છે, જોઈ શકો છો. આને આપણે તેલમાં ફ્રાય કરી લઈશું હરખી રીતના, એટલે આપણી મસ્તીની ચટણી તૈયાર થઈ જાય. અને આપણે આ છો કે મસ્તીના બહુ મસ્ત બન્યા છે, જો. હા ને, હવે અહીંયા ડીપ કરી દઈશું અને ખાઈ લઈશું. મારી રિએક્શન જો હોય તો ચાલો ચાલો હવે ખાઈએ. ચટણી બની છે, એમાં આપણે લીંબુ પણ નાખ્યું હતું, એટલે ખાટું મીઠું, લસણની વડીમાં તીખું ખાટું મીઠું લાગે છે. આ મસ્ત લાગ્યું યો. તો ગાઈસ, હું અહીંયા જ રાખું છું. Like, share, comment and subscribe my YouTube channel. અને જો આજે મોમોઝ બન્યા તો બહુ મસ્તીના, મારું મોઢું પણ મોમોઝ જેવું થઈ ગયું છે. કંઈ નહીં ગાઈઝ, હવે અહીંયા જ હું એન્ડ કરું છું આ વિડીયોને. રાધે રાધે, જય મા ખોડલ, બાય.